આજે Vav તાલુકામાં સેવા અને સમાજ હિત માટે કાર્યરત લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજનો પદગ્રહણ સમારોહ વર્ષ બે હજાર પચીસ માટે ગૌરવસભર વાતાવરણમાં યોજાયો હતો. આ સમારોહ Vav સ્થિત ગાયત્રી હાઈસ્કૂલ બોર્ડિંગ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં ક્લબના સભ્યો, આમંત્રિત મહેમાનો અને સ્થાનિક નાગરિકોની હાજરી જોવા મળી હતી. સમારોહ દરમિયાન લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજના નવા પદાધિકારીઓને સત્તાવાર રીતે પદભાર સંભાળ્યો હતો, જેમાં પ્રમુખ તરીકે લાયન ભગવાનભાઈ વ્યાસ, મંત્રી તરીકે લાયન ઈશ્વરભાઈ પટેલ અને ખજાનચી તરીકે લાયન ડોક્ટર પ્રતાપસિંહ વેજિયાએ પદ ગ્રહણ કર્યું હતું. તમામ પદાધિકારીઓને લાયન ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ દ્વારા પદભારના શપથ લેવડાવવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન લાયન્સ ક્લબ સેવા કાર્ય, ભવિષ્યની યોજનાઓ અને સમાજ પ્રત્યેની પ્રતિબદ્ધતા અંગે ચર્ચા કરવામાં આવી હતી. નવા પ્રમુખ લાયન ભગવાનભાઈ વ્યાસે પોતાના સંબોધનમાં ક્લબ દ્વારા આરોગ્ય, શિક્ષણ અને માનવ સેવા ક્ષેત્રે વધુ સક્રિય કામગીરી કરવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ પદગ્રહણ સમારોહ અંતર્ગત સમાજ હિતને ધ્યાનમાં રાખીને ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં નાગરિકોએ આરોગ્ય તપાસ કરાવી લાભ લીધો હતો. લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજના આ સેવા કાર્યોને સ્થાનિક લોકોએ સરાહના આપી હતી. સમગ્ર કાર્યક્રમ શિસ્તબદ્ધ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.
આજ રોજ લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજના નવનિયુક્ત પ્રમુખ શ્રી ભગવાનભાઈ વ્યાસ અને તેમની સમગ્ર ટીમની શપથવિધિ હું ડોક્ટર હિતેશભાઈ પ્રજાપતિ શપથ ગ્રહણ વિધિ કરતા તરીકે મેં એમની શપથવિધિ કરાઈ. અહીંયા ગાયત્રી વિદ્યાલય Vav ખાતે સરસ મજાનું ફંક્શન પાંચસો માણસોની હાજરીમાં માડકા નિવાસી અને જે સેવાકીય પ્રવૃત્તિથી તત્પર છે અને સમગ્ર Vav પંથકમાં જેમનું સારું નામ છે એવા માડકાના શિક્ષક શ્રી ભગવાનભાઈ વ્યાસની લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજના પ્રમુખ પદ તરીકે આજે સ્થાપના પ્રસ્થાપિત થયા પોતે અને સેવાના કામ કરશે. સાથે સાથે આજથી જ એ લોકોએ ભગવાનભાઈ વ્યાસે લાયન્સ ક્લબ વાવ હેરિટેજના પ્રમુખ તરીકે ડાયાબિટીસ ફ્રી ચેકઅપ લોકો માટે કર્યો અને Vav પંથકની અંદર જે બીએલઓએ સારામાં સારી કામગીરી કરી એવા પંચોતેર જેટલા બીએલઓને સર્ટિફિકેટ આપીને એ લોકોને સન્માનિત પણ કર્યા અને પ્રમુખ શ્રી ભગવાનભાઈ વ્યાસ અને સમગ્ર એમની ટીમ, એમાં મંત્રી તરીકે ઈશ્વરભાઈ પટેલ અને ખજાનચી તરીકે ડોક્ટર પ્રતાપસિંહ વેજિયા એ અને એમની સમગ્ર ટીમ એમને ગભે ગભા મિલાઈને સારા સારા સેવાકીય પ્રવૃત્તિ લાયન્સ ક્લબ વાવ હેરિટેજ કરશે અને એની એ લોકોએ ઝલક આજે બે સારા પ્રોગ્રામ કરીને આપી દીધી છે. સમગ્ર ટીમને મારી ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ.
આજે એક સરસ મજાના સુંદર વાતાવરણમાં લાયન્સ ક્લબ ઓફ વાવ હેરિટેજના પ્રમુખ તરીકે જે ઇન્ટરનેશનલ ક્લબ છે તેની જવાબદારી જે સોંપવામાં આવી છે, તો લાયન્સ ક્લબ હેરિટેજ જે વાવની છે, એ લાયન્સ ક્લબ હંમેશા સેવાકીય પ્રવૃત્તિ કરે છે અને સેવાકીય પ્રવૃત્તિની સાથે સાથે અમે વાવ તાલુકામાં અમારા મહામંત્રી હોય, અમારા ઉપપ્રમુખ હોય, મંત્રી હોય કે અમારા લાયન મેમ્બર હોય, સમગ્ર ટીમ અમે સાથે રહી અને આ તાલુકામાં જે જે જગ્યાએ સેવાની જરૂરિયાત હોય, વૃક્ષારોપણ હોય, મેડિકલ કેમ્પ હોય, કોઈ ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ હોય, એનું અમે સતત ધ્યાન રાખી અને નાગરિકોની અમે અહીં આગળ વાવ વાવ તાલુકામાં ચિંતા કરશું. અને આની સાથે જ આ પ્રમુખ પદની શપથવિધિની સાથે જ અમે એક સરસ મજાનું વૃંદાવન ઓર્નામેન્ટ્સ દ્વારા સૌજન્યથી એક ડાયાબિટીસ ચેકઅપ કેમ્પનું પણ આયોજન થયું. અને એની સાથે સાથે સરકારની જે રાષ્ટ્રહિતની કામગીરી છે, જે લોકો બીએલઓ હતા એમને પણ એમણે સર્ટિફિકેટ આપી અને એને મોમેન્ટો આપી અને એમનું અમે ખૂબ સરસ સન્માન કર્યું. એટલે આ રીતે અમે સતત દર વીકમાં, મહિનામાં જ્યાં જરૂર લાગે ત્યાં અમે આ સેવાની પ્રવૃત્તિ અમે કરવા તત્પર છીએ.